તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. સાયખાની હોર્બેક્સ મેડિસિન કંપની પાછળ ચાર અબોલ પશુઓના શંકાસ્પદ મોતથી ચકચાર મચી. વાગરા તાલુકાના સાયખા કેમિકલ ઝોનમાં આવેલી હોર્બેક્સ મેડિસિન્સ કંપનીના પાછળના ભાગે આવેલ ખુલ્લી જગ્યામાં ચાર મૂંગા પશુઓના શંકાસ્પદ મોતના પગલે જીઆઈડીસી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે જીપીસીબીની ટીમ પર ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી. વાગરાના સાયખા કેમિકલ ઝોનના ખુલ્લા પ્લોટમાં મંગળવારના રોજ ચાર ભેંસો કોઈ કારણોસર મોતને ભેટી હતી, જેને પગલે પશુપાલકના માથે આર્થિક સંકટના વાદળો ઘેરાયા હતા. ઈશ્વરભાઈ આહિરના ચાર ઢોરોનો મૃત્યુ થતાં તેઓ તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જેઓએ જણાવ્યું હતું કે આ પશુઓના મોત કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવેલા ઝેરી કેમિકલયુક્ત પ્રવાહી પીવાથી થયું છે. તેઓએ વાગરા મામલેદાર તેમજ જીપીસીબી સહિતના તંત્રને જાણ કરી પ્રદૂષણ ઓકતી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને અને તેઓને મૃત પશુઓ માટે જે તે જવાબદાર ઉદ્યોગ સામે કડક કાર્યવાહી સાથે વળતરની માંગ ઉચ્ચારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા મામલેદારને પશુઓના શંકાસ્પદ મોત બાબતે જાણ કર્યા બાદ પણ કેટલાક કલાકો સુધી મામલેદાર ઘટના સ્થળે ન પહોંચતા ઉપસ્થિત લોકોમાં મામલેદારની નિષ્ક્રિયતા સામે રોષ ફાટી નીકળ્યો હતો. જ્યારે જીપીસીબીના અધિકારીઓએ સ્થળ પર પહોંચી મૃત ઢોરની આસપાસના ખાડાઓમાં ભરાયેલા પાણીના નમૂના એકત્ર કરી પૃથ્થકરણ અર્થે જીપીસીબી કચેરીએ લઈ જવામાં આવ્યા હતા. હવે જોવું એ રહ્યું કે પશુ માલિક આર્થિક ફટકો ખાઈ ન્યાય માટે વલખા મારી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સાયખા કેમિકલ ઝોનમાં હવે વરસાદી પાણીની ઓઢમાં કેટલાક બે જવાબદાર ઉદ્યોગકારો કેમિકલ છોડતા હોય છે, જેને કારણે અબોલ પશુઓ સહિત જળચર જીવો પણ મોતને ભેટી રહ્યા છે. ત્યારે આવા બેફામ ઉદ્યોગકારો સામે તંત્ર કડક હાથે કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.